તો નમસ્કાર, સ્વાગત છે તમારા બધા લોકોનો અમારા નવા વ્લોગમાં. તો આજે આપણે આ બધા કુલ્લડ ભઠ્ઠી ભરવાની છે. તો આજે આપણે આ બધા કુલ્લડ ભઠ્ઠીમાં ભરવાના છે. તો આ છે આપણી ભઠ્ઠી, આવો જલ્દીથી ભઠ્ઠી ભરી દઈએ. તો આ આપણો કુલડીનો સ્ટોક છે, એ આપણે થોડા દિવસમાં કુલડી ભરવાની છે. અને પછી ભઠ્ઠી ભરવાનું ચાલુ કર્યું ફટાફટ મેં તો. અને થોડીક વાર થઈ ત્યાં તો મારો ભાઈ કે એ ભાઈ ભઠ્ઠી તો ભરાઈ જઈ. પછી તો અમે ફટાફટ ભઠ્ઠી ભરી દીધી હો. આજે છે બીજો દિવસ અને બીજા દિવસ સવારમાં મેં જાગીને જોયું તો કુલડી, અને સવારમાં જાગીને જોયું તો અમારા મોટા ભાઈ સવાર સવારમાં બુગાટી સાફ કરતા હતા. અને આ છે અમારો ભોલો, આને બિચારાને સવાર સવારમાં ટાઈટ લાગી જઈ. અને સવારમાં જાગીને કામે બેઠો હતો તો મોદી સાહેબનો ફોન આવ્યો કે મને પાંચ હજાર કુલડી બનાવી દીજો. મેં કીધું સારું બનાવી દઈશું તારે. અને થોડીક વાર થઈ તો આપણે મોદી સાહેબનો ઓર્ડર જ પૂરો કરી નાખ્યો.
તો મિત્રો, કેવો લાગ્યો આજનો અમારો વિડીયો તમને? જો વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આજના માટે આટલું જ તે. કાલે બીજા નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી આવજો, બાય બાય.